શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 20 જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે જ્યાં નામ ત્યાં રામ. નામ સિવાય જ્યાં જ્યાં વિશ્વાસ, ત્યાં ત્યાં અવિશ્વાસનું કારણ ખાસ. નામ સિવાય કાંઈ લાગ્યું સત્ય, તેને નહીં મળતા ભગવંત. વિના નામ જે માને જગ, વટલાવવું નહીં તેને સંગ. જ્યાં નામની લાગી મસ્તી, ત્યાં રહી રામની વસ્તી. એ સિવાય જે જે લાગે સુખ, તે તે જ કારણે થાય દુઃખ. દેવળ સભા મંડપ નહીં આવે કામ, નહીં વસ્યા જો હૃદયે રામ. રાખો કરી પોતિકા રામ, તોડો તોડો જન્મ મરણની જાળ. દાતા ફક્ત રામ જ એક, તેના વીણ નહીં કોઈ દેત. નામનું અનુસંધાન, સંસારે સહુમાં સમાધાન. બનતું જે જે સમાધાનનું જ કારણ, રામને થઈ રહીએ અર્પણ. મોહ મમતા દેહનું અભિમાન, સંસારનો એ પસારો જાણ. ગૂંચવવું નહીં તેમાં મન, નહીં દેહને દેવું કષ્ટ. જોવું ન બગડે અનુસંધાન, નામમાં રહ્યું સમાધાન, એ વિશ્વાસ રાખવો પૂર્ણ. માગું છું એક જ દાન, આપો તે તમો સહુજન. નામથી પર નહીં માનો સુખ, કરી દો રામને જાત અર્પણ. એથી બીજું નહીં કંઈ મને, આટલી ભીખ દઈ દો સહુ.
વ્યવહાર કીર્તિ દુન્યવી આસક્તિ એ જ પરમાર્થની આડે આવે ખાસ. તેને હડસેલી દો બાજુ અને ભજો એક ભગવંત. જાણો સત્ય નહીં કાંઈ જગે, આશરો રામનો ધરવો હૃદયે. જ્યાં સુધી દેહનો સંબંધ ત્યાં સુધી દુનિયાની પરવા. દેહ જવાનો જોતા વેત, પણ રહ્યું શું જગતનું બાકી? તેથી ધરવી નહીં તેની ચિંતા, છોડવા નહીં જરીએ ભગવંત. સંસારના સુખ થોડા માટે શાને અંતર ઈશની સાથે? ચારે વેદ અને શાસ્ત્રો છ, પારાયણ સ્મૃતિ સઘળીનું, તો પણ જ્યાં લગી મન નહીં સ્થિર ત્યાં લગી કેમ કરી સમાધાન? સર્વશાસ્ત્રનો સાર એક ભજવા રઘુવીર. નામમાં રાખવું લક્ષ્ય પૂર્ણ, તેને મળશે સમાધાન સંપૂર્ણ. નામનો છેડો ધરવો ઘટ્ટ, સંસારે નહીં રહેવું ઉદાસ. એ સાધતું સર્વ જો રહે અનુસંધાન. હજુ રહ્યું કંઈ કરવું બાકી, એ કિંચિત પણ ન ધરવું ચીતી. મનથી થવું સમર્પણ, સર્વ સત્કર્મ સાધનોનો કળશ એ જાણ. ચિત્ત રાખવું રામની પાસ, કલ્યાણ તેનું કર્યું રામે ખાસ. સમાધાન જેમ રાખે રામ, એ જ ભક્તિનું ખરું લક્ષણ જાણ. ગુરુ પાસથી મળ્યું જે નામ, કરતું પાવન જગમાં એ જાણ. એ જ રાખવો હૃદયે વિશ્વાસ, રામ કૃપા કરશે તો ખાસ. દેહની સ્થિતિ નહીં કાયમ રહેતી નિશ્ચિત, સંભાળવાની તેને જરૂર, પણ નહીં વિસરતા રઘુવીર. તું જ અર્થે રહેતો હું રામ, ભાવ રાખવો એ નિશ્ચિત. શક્ય એટલા સ્મરવા રામ. રામચરણે રાખવું મન, થોડું ઘણું એ કરવું તમ, નહીં બીજી કોઈ દોડાદોડ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.